નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા દ્વારા અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગમાં સીધી ભરતી આધારિત નવી નિમણૂક પામનાર સૈનિક ફાયરમેન અને સબ ફાયર ઓફિસર એમ કુલ મળીને 92 ઉમેદવારોને મેયરના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. તાજેતરમાં Vadodara મહાનગરપાલિકા દ્વારા અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગમાં સીધી ભરતી કરવામાં આવી, જેમાં નવીન નિમણૂક પામનાર સૈનિક ફાયરમેન અને સબ ઓફિસર ફાયરના કુલ 92 ઉમેદવારોને નિયુક્તિપત્રો Vadodara ના mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, standing કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓની ઉપસ્થિતિમાં એનાયત કરવાનો કાર્યક્રમ પાલિકાની વડી કચેરી ખાતે આવેલ કોન્ફરન્સ હોલ ખાતે યોજાયો, જેમાં 92 ઉમેદવારોને મેયર, મ્યુનિસિપલ કમિશનર સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા.
Vadodara મહાનગરપાલિકા Vadodara શહેરની જનતા માટે અને Vadodara શહેરના બેટરમેન્ટ માટે સતત વિકાસની દિશામાં પ્રયત્નશીલ હોય છે, ત્યારે તાજેતરમાં જે બજેટની સભાનું આયોજન થયું હતું તેમાં સમગ્ર સભાની મંજૂરીએ જે Vadodara શહેરમાં અત્યારે 9 જેટલા ફાયર સ્ટેશન હયાત છે, તેમાંથી આપણે આગામી સમયમાં, કારણ કે Vadodara શહેરમાં આજુબાજુના ગામો અને જે વસ્તી, જે ગામોનો વધારો કરવામાં આવ્યો છે, જ્યારે એમાં સ્વાભાવિક છે કે જ્યારે ગામોનો સમાવેશ Vadodara મહાનગરપાલિકાની હદમાં થતો હોય ત્યારે લોકોની વસ્તીનો પણ સંખ્યા મોટી થતી હોય અને તે સમયે આપણે તાત્કાલિક સેવા વિભાગ અને અગ્નિશમન વિભાગ આમાં પણ બધે પહોંચી શકે તે માટેની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે 9 ફાયર સ્ટેશનથી લઈ અને આપણે 16 ફાયર સ્ટેશન ની તૈયારી કરી રહ્યા છે. 16 ફાયર સ્ટેશન આગામી સમયમાં બનાવવા જઈ રહ્યા છે. તો સાથે સાથે ખરા અર્થમાં 2023-24 અને 2024-25 આ વર્ષ Vadodara મહાનગરપાલિકા માટે ઐતિહાસિક વર્ષ આપણે કહીશું, એટલા માટે પણ કહીશું કે અત્યાર સુધીમાં કુલ 2210 જેટલા નવી ભરતી પ્રક્રિયા આપણે કરી ચૂક્યા છે. તો આગામી સમયમાં આપણે બીજા 424 લોકોની ભરતી કરવા જઈ રહ્યા છે, જેથી કરી અને સમગ્ર શહેરમાં Vadodara મહાનગરપાલિકા પોતાની ઉત્તમ અનુપમ સેવાઓ જે અત્યારે આપી રહ્યા છે તેની પરંપરા યથાવત રાખી શકે. આજ રોજ Vadodara મહાનગરપાલિકા દ્વારા ફાયર સ્ટેશનમાં ફાયરમેન અને સબ ઓફિસર્સની ભરતીનું લગભગ 92 એટલે કે 92 જેટલા ફાયરમેન અને સબ ઓફિસર્સની ભરતીનું આજરોજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે 202નું મહેકમ હતું ફાયર ઓફિસરનું, ફાયરમેનનું, તેમાં 202નું જે મહેકમ હતું એમાંથી 125 જેટલી ભરતી ઓલરેડી થઈ ચૂકી છે અને એમાં આપણે 83 આજ રોજ એમાંથી 83 જેટલા ફાયરમેનોની ભરતી પ્રક્રિયા કરવામાં આવી છે. તો સાથે સાથે જે ફાયર સ્ટેશનમાં 360 જેટલા ફાયરમેનનું મહેકમ હતું, એમાં 83 ફાયરમેન અને જે 202નું ફાયર સ્ટેશન ઓફિસરનું મહેકમ હતું એમાં 125ની ભરતી થયેલ છે. આમ આપણે અલગ અલગ કરી અને કુલ 92 ફાયર વિભાગમાં ભરતીનું આજરોજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સબ ઓફિસરનું 20નું મહેકમ છે, જેમાંથી 9 ભરતી ઓલરેડી કરી દેવામાં આવી છે, તો 11 લોકોની ભરતી આગામી સમયમાં કરવામાં આવનાર છે. તો સાથે સાથે જે સ્ટેશન ઓફિસર છે, કુલ 20નું મહેકમ છે, 20 જગ્યાઓ છે, તેમાંથી 3 જગ્યાએ ઓલરેડી ભરતી કરાયેલ છે, તો બાકીની 17 જેટલી જગ્યાઓ પર આગામી સમયમાં ભરતી કરવામાં આવશે. તો જે ડિવિઝનલ ફાયર ઓફિસર હોય એમાં 4ની જે મહેકમ હોય છે તેમાંથી 2 ઓલરેડી આપણે ભરતી કરેલ છે, તો આગામી સમયમાં બીજા 2 ડિવિઝનલ ફાયર ઓફિસરની ભરતી કરવામાં આવશે. ડેપ્યુટી ચીફ ઓફિસર એ 2 છે જેની ભરતી ઓલરેડી થયેલ છે. તો જે સીએફઓ છે તેમની પણ ભરતી આપણે તાજેતરમાં જ એમની નિમણૂક પ્રક્રિયા કરવામાં આવી છે. આમ કુલ 92 જેટલા ફાયર વિભાગના ઉમેદવારોને આજ રોજ નિમણૂક પત્રો એનાયત કરવાની કામગીરી કરવામાં આવી, જેમાં જે ફાયરમેન છે તેમનો 26,000નો ફિક્સ પગાર જે 3 વર્ષ સુધી રહેશે અને જ્યારે રેગ્યુલર પે સ્કેલ પર આવશે ત્યારે તેમને 40,000 સુધીનો એમનો પે સ્કેલ થશે. તો સાથે સાથે જે ફાયર ઓફિસર છે તેમનો જે આજ રોજ ભરતી તથા બઢતી પ્રક્રિયા અન્વયે જે થશે તેમાં 40,800 ફાયર સબ ઓફિસરના છે, જે 3 વર્ષ સુધી ફિક્સ છે અને ત્યારબાદ એમને જ્યારે રેગ્યુલર પે સ્કેલ પર લેવામાં આવશે ત્યારે 60,000 રૂપિયા સુધીનું એમનો પગાર ધોરણ કરવામાં આવશે. Vadodara ના 26 છે અને
બાકીના અન્ય જિલ્લામાં.
બાકીના અન્ય જિલ્લામાંથી છે. અને જે સરકારશ્રીના નિયમો છે જે પ્રમાણે અલગ અલગ જે કેડરમાં લેવાના હોય છે, જેમાંથી જનરલના 36 જેટલા ફાયરમેન છે, એસસીબીસીના 17 છે, ઈડબ્લ્યુએસના 8 છે, એસસીના 6 છે અને એસટીના 16 છે. તો એવી જ રીતે સબ ઓફિસરની ભરતીમાં જનરલના 4 છે, એસસીબીસીના 2 છે, એસટીના 2 છે અને એસસી ઉમેદવાર 1 છે.
બેન, આજની આટલી એક મહત્વપૂર્ણ જ્યારે આ પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે ચીફ ફાયર ઓફિસરની ઉપસ્થિતિને આપ અનિવાર્ય માનો છો? કારણ કે અત્યારે નથી દેખાતો છે.
ચીફ ફાયર ઓફિસર ચોક્કસ એમના કામમાં હશે. મેં કહ્યું તેમ કે Vadodara શહેરના વિકાસની દિશામાં કામ થઈ રહ્યું છે ત્યારે ભરતી પ્રક્રિયા માટે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ આ બંને ભેગા થઈ અને આ પ્રક્રિયા કરવામાં આવતી હોય છે. ત્યારે જ્યારે નવા ઉમેદવારોને આજરોજ નિમણૂક પત્ર એનાયત કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ આ બંને સાથે મળી અને આજ રોજ આ 92 લોકોને નિમણૂક પત્રો તથા એમને શુભેચ્છાઓ પાઠવી છે. Vadodara શહેર અને Vadodara જિલ્લામાં આજુબાજુમાં આપણે સૌ જાણીએ છીએ તેમ આગના બનાવ હોય, કોઈ ઇમરજન્સી હોય, પૂર આવે કે પછી વાવાઝોડાના સમયે વૃક્ષો પડી જવાથી તાત્કાલિક જે સેવાઓની જરૂર પડતી હોય, સાથે સાથે Vadodara શહેરમાં ગણેશ વિસર્જનનો સમય હોય, દશામાના વિસર્જનનો સમય હોય કે પછી તાજિયા વિસર્જનનો, એટલે કે આ બધી ધાર્મિક, આપણી પૌરાણિક અને આપણી ભારતીય સંસ્કૃતિ અને પરંપરાને યથાવત રાખતા બધા જ ધર્મના તહેવારો પણ Vadodara શહેરના નાગરિકો સૌ સાથે મળીને ઉજવતા હોય છે. ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ પ્રત્યેક ધર્મના જે પણ તહેવારોમાં આપણ Vadodara મહાનગરપાલિકાની જે પણ સેવાઓ જોતી હોય તે પણ પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી પૂરી પાડવામાં આવતી હોય છે. ત્યારે આ ફાયરમેન અને સબ ફાયર ઓફિસર્સની જે ભરતી પ્રક્રિયા કરવામાં આવી છે, ચોક્કસ આગામી સમયમાં હાલોલ, કાલોલ, પાદરા, ભરૂચ અને જંબુસર આ બધા વિસ્તારોમાંથી પણ કોલ આવતા Vadodara ફાયર સ્ટેશનમાંથી ફાયર વિભાગના ઓફિસરો અને તેમની ટીમ દોડી જતા હોય છે અને લોકોને તાત્કાલિક સેવાઓ આપી અકસ્માતો અને પરિસ્થિતિની ગંભીરતામાંથી પણ બચાવીને બહાર લઈને આવતા હોય છે. ત્યારે ખરા અર્થમાં Vadodara મહાનગરપાલિકાનું ફાયર વિભાગ એ જાણે કે ઈશ્વર જ મનુષ્યના રૂપમાં, કારણ કે ઈશ્વરને જ્યારે કોઈને મદદ કરવી હોય ત્યારે આપણામાંથી જ કોઈકને માધ્યમ બનાવતા હોય છે, ત્યારે મનુષ્યના રૂપમાં જ્યારે ઈશ્વર મદદ કરવા આવે તેવા આ ફાયર વિભાગના સૌ જવાનોની આજે ભરતી થઈ છે. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.
Vadodara શહેરનો વ્યાપ વધતા આજની તારીખે 220 24 કિલોમીટર અને 7 નવીન ગામોનો સમાવેશ થયો. પોપ્યુલેશનના રેશિયો પ્રમાણે Vadodara માં 9 ફાયર સ્ટેશન હતા. પોપ્યુલેશન વધતા જે રાજ્ય સરકારની ગાઈડલાઇન મુજબ આ ફાયર સ્ટેશનની સંખ્યા 16 કરવામાં આવી છે. 9 ફાયર સ્ટેશનના હિસાબે જે મંજૂર મહેકમ 220નું હતું એમાંથી 125ની ભરતી થઈ હતી, પરંતુ હાલ 16 ફાયર સ્ટેશન પ્રમાણે આ જે પોસ્ટોની સંખ્યા છે એ વધારીને 360 જેટલી કરવામાં આવી છે. આજે 83 જેટલા ફાયરમેન અને 9 જેટલા સબ ઓફિસરની ભરતી કરવામાં આવી છે. અને ફાયર સ્ટેશનનું જે મહેકમ છે કે જેમાં કેટેગરી પ્રમાણે પહેલી સંખ્યા ફાયરમેનની હોય, ત્યાર પછી સબ ઓફિસર હોય, ત્યાર પછી સ્ટેશન ઓફિસર હોય, ત્યાર પછી ડિવિઝનલ ઓફિસર હોય, ત્યાર પછી ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર અને ફાયર ઓફિસર. આ તમામ મહેકમમાં ક્યાં ક્યાં ઘટ પડે છે એનો તલસ્પર્શી અભ્યાસ કરી અને આ તમામ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની નેમ માનનીય મ્યુનિસિપલ કમિશનર અને મેયર શ્રીમતી પિંકીબેન સોનીએ લીધેલી છે. અને આજે એના ભાગરૂપે આ 93 જેટલા લોકોની ભરતી કરવામાં આવી છે. સરકારી ગાઈડલાઇન અને રોસ્ટર પદ્ધતિનો ઉપયોગ કરી અને કોઈપણ જાતના ભેદભાવ વગર પારદર્શી રીતે ઇન્ટરવ્યૂ કરી, એક્ઝામ લઈ અને આ લોકોને આજે ભરતી કરવામાં આવી છે. Vadodara શહેરનું ફાયર સ્ટેશન અને ફાયર ડિપાર્ટમેન્ટ એ ખૂબ ઇમ્પોર્ટન્ટ મહત્ત્વનું વિભાગ છે, કારણ કે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ખાસ કરીને પૂરની પરિસ્થિતિ, Vadodara શહેર તળાવોની નગરી ગણાય, પોળોની નગરી ગણાય અને ઉત્સવની નગરી ગણાય. ત્યારે તમામ ઉત્સવોમાં પણ ફાયરમેનો ખડે પગે હાજર રહેતા હોય છે. પૂરની પરિસ્થિતિમાં, વાવાઝોડાની પરિસ્થિતિમાં ઝાડબાડ પડી જાય, બોર્ડ ખસી જાય તો જે જીવ બચાવવાનું કામ છે, જે રેસ્ક્યુનું કામ છે એ આ ફાયર ડિપાર્ટમેન્ટ કરતું હોય છે. આજે તમામ ફાયર ઓફિસરોની જે નિમણૂક કરવામાં આવી છે એ બદલ સૌ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે Vadodara શહેરમાં પ્રોએક્ટિવલી અને લોકોના જીવ બચાવવાની અને આપાતકાલીન સમયની જે સેવાઓ છે એમના માધ્યમથી ઉત્કૃષ્ટ રીતે Vadodara શહેરને મળતી રહે. માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રી દ્વારા ખૂબ પ્રયત્નો કરી અને કહેવાય કે ઐતિહાસિક ભરતીઓ, લગભગ જ છેલ્લા વર્ષમાં 2210 જેટલી ભરતીઓ અને આંતરિક ભરતીઓ કે જે નીતિ નિયમ મુજબ કરવા પાત્ર થાય છે કરેલી છે. આવનારા 5થી 6 મહિનામાં બીજા 424 લોકોને યા તો આંતરિક ભરતી અથવા તો સીધી ભરતી દ્વારા ભરતી કરવામાં આવશે. એટલે કહી શકાય કે આ 23-24 અને 24-25નું વર્ષ Vadodara કોર્પોરેશનનું માનવબળ વધારવા માટેનું ઐતિહાસિક વર્ષ રહ્યું છે. લોકોને રોજીરોટી મળી છે અને માનવબળના આધારે કોર્પોરેશનની સેવાઓમાં સંવેદનશીલતા વધી છે, રિસ્પોન્સિવનેસ વધ્યો છે અને સાથે સાથે લોકોની સુખ સુવિધામાં વધારો થાય એ દિશામાં કોર્પોરેશન પ્રામાણિક પ્રયત્નો કરી રહ્યું છે. તમામ ઉમેદવારો જે લોકોને આજે નિમણૂક મળી છે એ સૌને અભિનંદન આપું છું. આજના કાર્યક્રમમાં માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે તમામ ઉમેદવારોને એનાયતપત્ર આપવામાં આવ્યા છે, નિમણૂક પત્ર આપવામાં આવે છે, તમામને શુભેચ્છા આપવામાં આવી છે. અને માનનીય કમિશનર શ્રી કે જેમણે આ આખી પ્રોસેસ કરી છે અને ચીવટભર કામ કરી અને ક્યાં ક્યાં કયા કયા ગાઈડલાઇનના આધારે ઇન્ટરવ્યૂ કરી શકાય, એમની લાયકાત અને એમના પારદર્શી ઇન્ટરવ્યૂ કરી અને આજે આ આખી પ્રોસેસને ઓપ આપ્યો છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજરોજ માન્ય મેયરશ્રી, માન્ય ચેરમેનશ્રી, પક્ષના નેતા અને દંડકશ્રી અને બધાની હાજરીમાં ફાયરના 92 લોકોને બે કેડરમાં ભરતીના જે નિમણૂક પત્ર છે એનાયત કરવામાં આવ્યા છે. તેમાં 83 ફાયરમેન છે અને 9 સબસ્ટેશન ઓફિસર્સ છે. અમે 9 ફાયર સ્ટેશનથી 16 ફાયર સ્ટેશન તરફ જઈ રહ્યા છીએ. ફાયર સ્ટેશનની સંખ્યા વધશે એટલે આગામી સમયમાં પણ જે ભરતી કરવાની છે એની એડવર્ટિઝમેન્ટ બહાર પડી છે. બઢતી જે લોકોની કરવાની છે એની પણ પ્રક્રિયા ચાલુ છે. આગામી જે ચેરમેન સાહેબે બ્રીફ આપ્યું એ રીતે 424 લોકોને યા તો બઢતી અથવા ભરતીથી આગામી 6 મહિનામાં અમે ભરશું. છેલ્લા 2 વર્ષમાં 2210 લોકોને યા તો બઢતી અથવા ભરતીથી કરવામાં આવ્યા છે. આજે જે 92 લોકોને અહીંયાથી નિમણૂક પત્ર એનાયત થયા છે બધાને મ્યુનિસિપલ કોર્પોરેશનના આ પરિવારમાં હું આવકારું છું અને બધાને અભિનંદન પાઠવું છું.
સાહેબ, કેટલું ભારણ પડશે પાલિકાને આ?
પાલિકાને જે 2210 ભરતી કર્યું અને અત્યારે જે કર્યું એ પ્રમાણે જે 24,000 રૂપિયા અને 40,000 રૂપિયાનો સ્કેલ છે અને 3 વર્ષ માટે પ્રોબેશન પીરિયડ પર છે અને આના પછી જે શું કહેવાય છે પરમાનન્ટ એ લોકો થવાના છે. એટલે એ પ્રમાણે જે બધા મહેકમો ભર્યા છે, આ પણ ભર્યું છે, એટલે જે ફાઇનાન્શિયલ ભારણ આવે છે, પણ સામે અમે એની સામે લોકોને સુવિધા સત્વરે અને એની રિસ્પોન્સ ટાઈમ ઓછા ટાઈમમાં સારી સુવિધા આપી શકીએ એ માટે અમે આ કરતા હોઈએ.